નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. રામોલ ટોલ ટેક્સ પાસેથી કતલખાને લઈ જવાતા સાત પાળિયા એટલે કે ભેંસો ગૌરક્ષકોએ બાતમીના આધારે બચાવી લીધી છે. 2જી એપ્રિલના રોજ રામોલ ટોલ ટેક્સથી આગળ અંદાજે 100 મીટર આગળથી કતલખાને લઈ જવાતા સાત ભેંસો આરટીઓ રજિસ્ટ્રેશન સાથે જ જે મહિન્દ્રા બોલેરો જે ભરેલી ગાડી હોય, બાતમીના આધારે વીએચપી બજરંગ દળ અમરાઈવાડી જિલ્લા અને સંયોજક પંકજભાઈ નાઈ, ગૌરક્ષક શક્તિસિંહ ઝાલા અને બાપુનગર વિભાગ બજરંગ દળ સંયોજક બબાભાઈ ગોસ્વામીને કાર્યકર્તાઓને સંયુક્ત મળેલ બાતમીના આધારે આજે વાહનમાં ભરેલ ભેંસો નિર્દયતાથી બાંધેલી હાલતમાં કતલખાને લઈ જવાતા હોય તે પકડી પાડવામાં આવ્યું છે. અને આ વાહન ભેંસોની સાથે તમામ કાર્યકર્તાઓ સહિત રામોલ પોલીસ સ્ટેશનને જાણ કરી રામોલ પોલીસ સ્ટેશન દ્વારા ઘટનાની ગંભીરતા જાણી મુદ્દામાલ જમા કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.